આપણા દેશના માનનીય વડાપ્રધાન સાહેબ નરેન્દ્રભાઈ મોદી અને rahul gandhi બંને એક સાથે ગુજરાતના પ્રવાસે આવ્યા છે. ગુજરાતના પ્રવાસે આવતાની સાથે રાજકારણમાં ઉથલપાથલ જોવા મળી રહી છે. કોંગ્રેસ પાર્ટી એક તરફ ચિંતામાં છે કે હવે rahul gandhi આવીને શું મોટો ધડાકો કરશે અને નરેન્દ્રભાઈ મોદી પણ ગુજરાતે આવ્યા છે. એનું સ્પષ્ટ હતું કે અમુક જગ્યાના લોકાર્પણ કરવા માટે આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપમાં પણ થોડો ડર હતો કે આખરે વડાપ્રધાન સાહેબ ગુજરાતના પ્રવાસે છે તો એ કેમ અને એમના કાર્યકર્તાઓ સાથે આખરે શું વાત કરશે. ભારતીય જનતા પાર્ટી દ્વારા જે વાતો થઈ છે એ મીડિયા સમક્ષ આવતી રહે છે, પરંતુ આજ સવારથી જ કોંગ્રેસના નેતા એવા કહેવાય કે rahul gandhi એ સવારથી જ જે કાર્યકરો છે તેમની સાથે સંવાદ કરી રહ્યા છે, વાત વિવાદ કરી રહ્યા છે અને એમના સંવાદમાં એમને એમની જ પાર્ટીના નેતા ઉપર આકરા પ્રહારો કર્યા છે અને નેતાઓની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે અને એમને સ્પષ્ટ કહ્યું છે કે જેટલા પણ લોકો છે એ એક ગ્રુપમાં રહે તો એ વધારે સારું છે, બે ગ્રુપમાં વેચાઈ જાય એ તદ્દન ખોટી વસ્તુ છે અને જો પાર્ટીનું સારું થતું હોય તો દસ ચાલીસ વ્યક્તિઓને પાર્ટીમાંથી બરખાસ્ત કરવામાં આવે તો કરી દેવાના, બાકી પાર્ટીને કોઈ નુકસાન ન થવું જોઈએ. અને સૌ પ્રથમ એમને અમુક એવા મુદ્દાઓ પર ચર્ચા કરી જે મુદ્દાઓ વિશે આજે હું તમારી સાથે ચર્ચા કરીશ. જો કે મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, કોંગ્રેસના તમામ નેતાઓ ત્યાં હાજર હતા. એ તમામ નેતાઓને rahul gandhi દ્વારા જે પ્રશ્નો પૂછવામાં આવ્યા એના જવાબ બધાની પાસે હતા, પરંતુ એક કહેવત છે કે બધા જ લોકો એક જગ્યાએ બેઠા હોય તો આની પોલ આ ના ખોલી શકે અને આની પોલ આ ના ખોલી શકે. એટલે rahul gandhiએ સવાલો તો ઘણા બધા અને સરસ એવા પૂછી લીધા, પરંતુ હાજર નેતાઓ પાસે કોઈ જવાબ નહોતા. જવાબ હતા પણ આપવા કે ન આપવા એના વિશે અસમંજસ હતી. સૌથી પહેલો સવાલ rahul gandhi એવો પૂછ્યો કે સવર્ણ વર્ગ કેમ કોંગ્રેસથી વિમુખ છે? સવર્ણ વર્ગ કોંગ્રેસથી વિમુખ કેમ છે, એટલે કે કોંગ્રેસથી દૂર કેમ છે? હવે તમને થશે કે આ સવર્ણ વર્ગ આખરે છે કોણ? સવર્ણ વર્ગમાં એવા જ્ઞાતિના લોકોનો સમાવેશ થાય કે જે પટેલ છે, બ્રાહ્મણ છે, વાણિયા છે, જૈન છે, ક્ષત્રિય છે, એવા લોકોનો આ સવર્ણ વર્ગમાં સમાવેશ થાય છે. હવે rahul gandhi એમને એવું પૂછ્યું કે આ સવર્ણ લોક આખરે કોંગ્રેસમાં કેમ નથી જોડાતું, આના પાછળનો જવાબ શું? એટલે જવાબ આપવા માટે બધા અધિકારીઓ તૈયાર હતા, જે નેતાઓ હતા, આગેવાનો હતા, બધા તૈયાર હતા, પરંતુ પોલ ખુલી જતી હતી એટલે કે જવાબ ન આપ્યા. અને પછી મનમાં જવાબ એવા ઊભા થયા કે ચૂંટણી આવે ત્યારે ઓબીસી કાર્ડ આવી જાય છે, બદામ થિયરી આવી જાય છે, એટલે કે આ જવાબ rahul gandhiને આપવા માટે આ દરેક જે અધિકારી નેતાઓ છે તે ગભરાતા હતા. હવે સવાલ સૌથી મોટો બીજો એ થઈ રહ્યો છે કે શક્તિસિંહ ગોહિલ છે એ ક્ષત્રિય દરબાર છે અને એ કેબિનેટ કહેવાય કે પ્રદેશ પ્રમુખ છે, અને આ સાથે અમિત ચાવડા નેતા વિપક્ષ જે ઓબીસી થી આવે છે, પરંતુ હાલ પરેશ ધાનાણી એ પટેલનો એક મોટો ચહેરો હતો, પરંતુ હાલ એ પાર્ટીમાં નથી, એટલે એમની પાસે સુવર્ણ વર્ગ નામનું કોઈ પણ એવું વ્યક્તિ, એવો ઠોસ ચહેરો કોંગ્રેસમાં નથી, જેથી કરીને એમની વોટ બેંક એક અલગથી ઊભી થઈ શકે. બીજો સવાલ એવો પૂછવામાં આવ્યો કોંગ્રેસના નેતા rahul gandhiએ કે સમસ્યાઓ હોવા છતાં ભાજપને લોકો વોટ કેમ આપે છે? એટલે સૌથી મોટો સવાલ કોંગ્રેસના નેતા rahul gandhiએ પાર્ટીના જેટલા આગેવાનો હતા, નેતાઓ હતા, એમને એવો પૂછ્યું કે એવું નથી કે ગુજરાતમાં સમસ્યાઓ નથી, સમસ્યાઓ ઘણી બધી છે. સમસ્યાઓ તમે રોડ રસ્તાની જુઓ, સમસ્યાઓ તમે શાળા કોલેજોની જુઓ, સમસ્યાઓ તમે બળાત્કારની જુઓ, સમસ્યાઓ ગટરની જુઓ, સમસ્યાઓ ટ્રાફિકની જુઓ. આટલી બધી સમસ્યા હોવા છતાં પણ આ લોકો ભારતીય જનતા પાર્ટીથી વિમુખ એટલે કે મોઢું કેમ ફેરવી નથી લેતા? એનો પણ સરસ મજાનો જવાબ આગેવાનો પાસે હતો, એ જે નેતાઓ હાજર હતા એમની પાસે હતો, પરંતુ એ જવાબ કેવી રીતે આપે? કારણ કે આપણે એવા પણ અમુક ચહેરાઓ જોયા છે કે પહેલા કોંગ્રેસમાં હૈસો હૈસો કરીને જોડાઈ જાય છે અને પછી ભાજપ થોડી કંઈક લાલચ આપે એટલે એ કોંગ્રેસનો છેડો ફાડી સીધો ભાજપનો ખેસ પહેરી જાય છે અને સીટ પર બેસી જાય છે. એવા ઘણા બધા આપણે ચહેરાઓ જોયા છે. આ સાથે જ કોંગ્રેસે એવું પણ કહ્યું અને ભાજપના નેતાઓ છે એમના પણ ઘણા બધા એવા વીડિયો સોશિયલ મીડિયા પર આપણે જોયા છે કે જ્યાં તેઓ ખરેખર ખૂબ જ સરસ રીતે કામ કરતા હોય છે. તમે સદસ્યતા અભિયાન જુઓ, હા, સદસ્યતા અભિયાનમાં ઘણા બધા એવા વિડીયોઝ આવ્યા છે કે જે કરવા ન જોઈએ, પરંતુ સદસ્યતા અભિયાનમાં ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓએ પ્રખરતા રાખીને, અગ્રતા રાખીને સરસ મજાનું કામ કર્યું છે. જ્યારે આપણે કોંગ્રેસમાં જોઈએ તો કોંગ્રેસના લોકો આટલું ગ્રાઉન્ડ લેવલ પર કામ નથી કરતા. કદાચ એમની પાછળ રહેવાનું આ એક કારણ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો ગ્રાઉન્ડ પર આવીને તાબડતોડ મહેનત કરે છે અને લોકોને વોટ આપવા માટે મજબૂર કરે છે, કારણ કે તેઓ કામ એવું કરે છે. આમાં થાય છે કે ભાજપના મત ઓછા થતા નથી અને કોંગ્રેસના મત અહીંયા વધતા નથી, કારણ કે ભાજપ દ્વારા ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવામાં આવે છે અને કોંગ્રેસ દ્વારા મહેનત કરવામાં નથી આવતી. અને જો મહેનત કરવામાં આવી પણ જાય તો પછી નેતાઓ આખરે બદલાઈ જાય છે. જ્યારે રિઝલ્ટનો સમય, પરિણામનો સમય આવે ત્યારે જોવા મળે કે આપણે સીજે ચાવડાની વાત કરીએ, સીજે ચાવડા જે અત્યારે વિજાપુરના ધારાસભ્ય છે તે પહેલા કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને તેમને કોંગ્રેસમાં વાદ વિવાદ થયો એટલે પછી તેઓ ભારતીય પાર્ટી સાથે જોડાયા અને અત્યારે તેઓ ધારાસભ્ય છે. એટલે એવું થાય છે કે કોંગ્રેસના અમુક એવા નેતાઓ છે કોંગ્રેસનો છેડો ફાડીને પછી ભારતીય જનતા સાથે જોડાઈ જાય છે. એટલે અમુક આવા મુદ્દાઓ પર rahul gandhiએ ચર્ચા કરી. rahul gandhi એવું પણ કહ્યું કે કહેવાય કે આપણી પાર્ટીમાં બે એક ગોળાઓ છે, એક વરઘોડામાં જાય એ ગોળા છે અને એક રેસમાં જાય એ ગોળા છે. હવે તમારે કયા ગોળામાં જવું છે, તમારે કઈ જગ્યાએ જવું છે, તમારે નક્કી કરવાનું છે. એમ ઘણા બધા આકરા પ્રહારો કરતા પાર્ટીના જે લોકો છે તેમના પર આકરા પ્રહારો rahul gandhi દ્વારા કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું rahul gandhiનો ગુજરાત પ્રવાસ અહીંયા આવેલો સફળ જશે, શું કોંગ્રેસમાં કોઈક સુધારો આવશે કે શું પછી ભારતીય જનતા પાર્ટી અડગ રહીને હજી પણ વધારે મહેનત કરશે. ભારતીય જનતા પાર્ટીનો એક એવો નિયમ છે કે વોટ બેંક એમના નામ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી શામ દાન દંડ ભેદ સાથે આખો રાત દિવસ કામ કરતી હોય છે. એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીની વોટ બેંક પણ અલગ છે. ભારતીય જનતા પાર્ટી લોકોના દિલો પર પણ રાજ કરે છે અને કહેવત લોકોના મોઢે એવી ચડી ગઈ છે કે મોદી હે તો મુમકિન. હવે જોવાનું રહ્યું શું rahul gandhiનું ગુજરાત આવેલું ફળશે કે પછી નહીં.